સીતારામ બધાય દાયરાની બોલ દે તો.
नहीं, तू बोल।
તો બધાને ધનતેરસની હાર્દિક શુભકામના. આજ ધનતેરસ હે તો બધાના ઘરમાં કામ જઈ થાય.
ધનતેરસમાં હેપી દિવાળી.
ધનતેરસમાં હેપી દિવાળી થઈ.
हाँ।
હા, તો બધાના ઘરમાં મલકનું ધન આવે, અમારા ઘરમાં આવે કે નહીં?
नहीं नहीं नहीं, मैं नहीं बोलूंगा।
નહીં નહીં હા, ની ધનતેરસ નથી ત્યાં કોઈ નવીન વસ્તુ ખાસ કરીને હુનૂન ખરીદે તો હાલ છે કે ઊભો થા, મારો પગ દુખે. તો જવો અમે છે ને ધનતેરસની રૂપારી જાય
हाँ।
રંગોળી બનાવી. રૂપારી તો નહીં પણ હમણાં તો રૂપારી લાગે અમે બનાવી હતી કે નહીં જયું?
ये रंगोली में हैप्पी दिवाली आती है क्या?
હા, જા અમે ધનતેરસનો ખાલી એક હાથીઓ કર્યો.
ए मम्मी, ધનતેરસમાં હેપી દિવાળી होती है।
હા, ધનતેરસમાં હેપી દિવાળી હોતી હે.
यार तो।
હા, ઓલે ચ મસ્તીનો જઈને અમે ફોટો પાડી દીધો આઈનો ને જઈનો ને રંગોળી પાસે કે નહીં?
हाँ।
તો જે અમે ખાલી સિમ્પલ હાથી જ દઈએ.
मैं पानी पी लेता हूँ।
હા, જા ને ધનતેરસ લખ્યું ને બાકી શેરી હવા એટલું કર્યું. અને રંગોળીનું તો કંઈ યાદ નહોતું મને તો કે ધનતેરસ ને રંગોળી કરવી, પણ માઈ ક્યું એ કાંઈ ધનતેરસ છે ને આજે કે રંગોળી થોડી કરાઈ થોડી. તો મોડું તો થઈ ગયું પણ થોડું ઘણું કામ કરે ને પછી નિરાંતી કરી.
मम्मी, मम्मी,
હા
रंगोली से तो यार बहुत एडवांस एडवांस था।
હા, ને જો બધા અહીંયા કલર પડ્યા,
भाई ये तो रंगोली।
આ બધા કલર ને આજ પડ્યા રહેવા દેવા, પછી આ ઘણી હું મૂકી દે. આ ત્રણ ચાર અધૂરા આમાં રબડ પહેરાવવા હેઠા ઢોરાઈ નહીં. ને છે ને બપોરાની તૈયારી કરવી. હાલ તારે ભૂ પીવું ને ચાલ.
તમારા હે, મારા ને તમારા હે, મુકા દે પેલે પડારીએ.
હાલ પાણી પીએ લે.
એ કૂતરો આવી
ले लिया।
આ પાણી પીએ લે.
पानी।
ચા નવું તારખિયું આવે ગયું, નવો ડટ્ટો આવે ગયો. હાલે આ ભૂ પીએ લે. જય જ ઉઠ્યો સેઠ 10:30 વાગે, અટાણે વાગ્યા 12. જો 12માં 5ની વાર હે. અને એવું મારે બપોરાનું કરવું તો બપોરામાં નવીન જ બને. તો કે અમે તો હમણાં એક બે દી ને એક બે દી ખાઈએ, હમણાં બધાની બહુ ભાવે હતી તો શરૂઆત કરી દીધી માઈ. એ કે અમારે નવીન બને પણ અમારે તો હમણાં બહુ ખવાય.
હા, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
વાહ.
હેપી ધનતેરસ.
હા, હું કા કે બધાયના ઘરમાં ધનની વર્ષા થાય, ભેગી અમારા ઘરમાં થાય
હા,
ધનતેરસ હતી.
બધાના ઘરમાં થાય ને શરૂઆત અમારા ઘરથી થાય.
અમારા. હા, આજ ત્યાં કોઈ હુંનું કઈ નવી વસ્તુ ખરીદે ને ધનતેરસ નથી એ ખરીદે.
એ રૂપિયા વાળા હોય ખરી, ખેડૂનું કામ નહીં.
હા,
ખેડૂનું તો એમાં મૂલી ખાઈ જાય અડધું ના.
તાર તાર. હા, ને આ દિવાળી માથે બધું થોડું થોડું સસ્તું થાય ન, હુંનું તો ઈ તા ન એવી વસ્તુ તા ન સસ્તી થાય, ઓફર હોય કાકા,
એ આ ટીવીયું ને કોઈ એમાં ફ્રીજું ને મશીનું લેવા હોય એમાં ઓફર હોય.
એમાં ઓફર હોય.
હોય થોડિયું ઘણ્યું ને કઈ ઓફર વર થોડિયું હોય જાજ્યું કે.
હા, ઘરનું કોઈ ન નાખતા હોય, એનું કાઢે ને પછી ઓફર દે. તો જો અમારે નવીનમાં બનવાના હે દૂધીના મુઠિયા.
હા, એક દી સ્પેશિયલ ગાતા ભૂમિયા દે દૂધી લેવા.
હા
ઈણી કે ઓલી ભમરી યાર મારે જાય કે બગડે જાય, એક જ ઉગે.
હા, ઓ કારી ફોઈની.
હા, દૂધીને બી લેવે ને વાવે દઈએ ને તો ઘરની દૂધી થાય.
હા, અને જો દૂધી નાખીએ ભેગા આ નાખીએ હરેગવાના કૂણા પાંદડા હોય ને એ નાખીએ, હેલ્ધી.
હેલ્ધી.
હા, ની ખબર ન પડે કે આ પાંદડા આપણે નાખ્યા હે, મુઠિયા ખાઈએ ને તો કઈ ખબર જ ન પડે. ભેગા શાક ને રોટલા કરવા.
હાલ છે ને દૂધીના મુઠિયા.
હાલ ચાલો હું રોટલા કરવા માંડે. રોટલા તો બેગ જોઈએ, આઈને જઈને થોડો થોડો ખાઈ, બીજા તો કોઈ ન ખાય. જો અમારે ટાઈમ થઈ ગયો, 20 મિનિટ થઈ ગયા, મુઠિયા બફાઈ ગયા. બંધ કરે ને હેઠા ઉતારે અને કટકા ઝીણકા ઝીણકા કરે ને વઘારે નાખીએ, પછી બપોરા કરી લઈએ. એવા છે ને કઠોર થઈ ગયા.
ડુંગળીમાં પડી રહી ને ડુંગળી
હે બગડી ગઈ. હા,
દબાઈ ગઈ. હા,
થોડીક જડી મળે ઝીણકી ડુંગળી ઉમાંથી અંદરથી ઝીણી ઝીણી,
હા.
અને વરે વાવે દી હું. તો 3 વાગ્યા, આ માણસોનો સાતા થઈ ગયો. પટણે મહેમાન આવ્યા ને નિહલીએથી મારા બાપુ અને રામને, મહેમાન હાટુ સા પાસો વરે મૂકવો.
સા થઈ ગયો, બહાર હે તે બહાર જઈએ. ગયા તા ભાણવડ, મોટરસાયકલ હમે કરવા મૂકી હતી નથી, આજ પાછા લેવા ગયા તા ભાણવરથી. રાણીને એને લે ગયા ને પછી નાથી આ આટો મારવા આવ્યા.
ના ના, નથી કરવો.
પોતાની તો જોવું હોય ને.
કેટલો મિર્ચી લગ रहा है फल।
કે આ કર નાખીએ પડાકો જ્યાં.
કાં ફડાકો
હા, ભડાકા કરી અમે તો આ બધું હાંજે ભાગે જાય.
આ સા બધા
ए बाबा, क्या मैं बोल कहाँ गया?
સાદી હતા.
આ સેટો ભાગે જાય, બાયુ સેટી ભાગે જાય.
હા
હું ના ભડાકા કરતો હતો કે એ બસ એ બસ, તારે તારું રાઈડ થાય તો.
ભલા કા કરવો?
પછી પછી જા કરી.
ચાચા રામ ગયો તો ભાણવડ કે ની રામ ભેગો.
રામ પીવો તારે રામ?
હા પી હે સાન દૂધ પીવા કે ખાલી સા પીવો?
ના ભાઈ, ના.
ને પીતો બાપા ઈ
હા, કરવો.
हाँ, ए ना
ને તો ઓછો પીએ સાથ.
સાન દૂધ પીવા
ना, वहाँ
ખાધું આગળી વાર રાણી ને લે ખાધું.
ખાધું.
वहाँ करવો, इधर नहीं करना।
હાલો તો ઈ ને દાન કરવો અમારે કોઈ
તો તું બી તો કામ કરવો બાપા.
કરવો ને ચાલો ને આપણે
ઠીક, આ રામ ફટાકિયા લઈ આવ્યો ને
કરે આપણે કરવો જ
હા,
ફૂલ કરણી લઈ
થોડા.
ફૂલ ફૂલ
જઈ એના
ફૂલકણ.
કરે તો જો એક લાકડી જેવડી છે.
હા
પોતાના જેવડી લઈ હોય રામ.
મોટી હે ભાઈ ફૂલકણ, એવડી મોટી.
જબરી જબરી હોય આ ખુલતો નથી.
હા ત્યાંથી અહીં નીકળતો.
ए दिखाई मनी और
એ જા ગમતે નીકળી છે.
હા, ઠીક નીકળે. હા, ખેસ ખેસ ખેસ
हाँ निकले।
હાલા
ખેસ
खींच खींच खींच।
તારે જો જારે જો. હા ઓ ફૂલકણી તો જો જઈ
જા રે જવા લકી. હા, બા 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 બા
ए बाबा, मैं
બોલ,
હેઠી જ દેનો.
इसमें, ए बाबा, क्या मैं इसके में,
હા,
મોટી બધી ફૂલકણીઓ હે હો.
हाँ इसको
થાતી હે મલક કડી રામ હતા
હવે આ તો આ રામાય થાકે જાય એક ફૂલકણ કરતી કરતા.
જબરી જબરી છે હો ભાઈ.
જઈ ના એલું ન કરતો ને. આમાં જા બીજા ઘણા બધા ફટાકિયા તો
मैं,
એ ભલે રાહુલ લીધા.
લીધા. ઠીક.
ए मम्मी,
હા, આમાં છે
હા
ए बाबा,
આના ફટાકિયા.
આમાં આપણો એક
बाबा
જા આમાં હે,
પેલા મરસી બમોલ્યામાં
હા
જા આમાં હે, આ રહ્યા, જા આના ફટાકિયા.
નાખ્યો.
દેખાય મને દેખાય.
પાણી ને ભાઈ. આ એક ડબલું હે, ડબલું આમાં ડબલું હે જો.
એ જયારે અમે પાણી પીવા ડબલું લીધું,
हाँ, એમાં ડબલામાં क्या है?
જઈ નિહારી જાય તારા પાણીનું લઈ જાય જઈ
हाँ, और इसमें भी है फटाके।
પાણી પીવાનું છે જઈ.
આ આમાં ખા ફટાકો
ફટાકિયા ને
જયારે હું દેખાડા આગળ.
એમાં है
નેત નેત
ફટાકા જયારે દેખાડે
हाँ दिखा।
ફટાકિયા જઈ ની ફટાકિયા કરવો. રામ ને લઈ આવ્યો ને મારા બાપો ને ભાણવરથી તે ફટાકિયા જોઈએ ને કે એવી મારે ફટાકિયા કરવો. એક પોતે તો બી આગળ આગળ ચાલુ ન કરે તો હારો. મારા બાપાને કહીએ કે ફોડો તો ફટાકિયા.
આ કરે આ
આ ઓળો આવતો રે તું.
ટેક્સી જાની ટેક્સી.
ન્યા કરવો?
ના રાખવો. હે?
હા, ન્યા રાખ. આ આવતો રે, આ મારા પાસે આવતો રે, ઓરો આવતો રે, હાલ.
હા ઉતરે, હા હા.
તો હા બાપા ના કરે દયો, ઈ તો વિયોગો ઘેર પુગે ગો.
ભાગે ગઈ તા.
અવાજ આપરી આગળ.
એ વા મોટરસાયકલ વ્યો કો કાનમાં આંગળીયું નાખે ને.
રામ તુંય બી ઠાવકો ફૂટ્યો તો,
ફૂટ ગયા.
ફૂટ્યો તો ઠાવકો હે.
હા, વાત તો સારો આવ્યો.
આ ઓલા બધા ઉડે ગયા શેકલા ને જવા લ્યો કબૂતર ને.
એવ આવે.
એ ફાટ્યો ફાટ હવે પાછો.
દૂસરા ફોડूंगा, દૂસરા ફોડूंगा, દૂસરા દૂસરા.
નહીં નહીં કહેતા કે નહીં.
કેવો હતો, મજા આવી?
ના ના એવું ને.
हाँ, मजा આવી.
હાલે હાલો, હારું હારું, લ્યો.
હાંભર્યો તો, હાંભર્યો તો.
આપણે લેવા આવ્યા?
हाँ
લેવા ને હાથી ભાણવટથી હું જાય તાર લેવી હો.
વરાવીએ.
હે હાલો, ઉથલ માર લઈએ.
मजा आ गया, मजा
આવીએ આગળ.
બે જો મામા આવી આગળ.
आ गया ना।
હા હા, હાલ મારે ઓલો રાહુલ આવે તો ભાગમાં.
મારા નો હોવાય હો ભાઈ, પડાઈ જાય તો
તું દાદ મોટું થઈ ગયા.
હા
આગળ મોડ આવે ને.
રામ પાછો કે કે આ તો આવ પીએ. રામને ખબર પડે જાય કઈ તો આવ ફાણો છે.
કૂદવાનું કરે.
હા એવું તો જા.
હાલો બહેરીભાઈ, હવે અમે ભાગીએ.
એ હતા ખરી જાગતા.
બે આ તમારે ટ્રેક્ટર ખોટી થાય ને અમારે.
પેલા ફૂગતા પૂછીએ. રામને ખબર પડે જાય કે આ ફાણો છે હાવ. કામે
કઈ નથી કરવું, એવી ઘેર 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 પડીએ.
આવજો બાપા.
એ આવજો,
રામ આવજે રામ.
बाबा आई जाओ।
એ આવજો, આવજો.
હા આવજે.
ए बाबा, ये हमारे लिए फटाके हैं।
હા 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 આપણાને ત્યાં રાહુલિયાના છે.
ए ना भाई, किसका है ये?
લઈ લે બે. એ આ રામના હે, રામના ને રાહુલના હે.
हाँ।
આપણે તો આજે કાલે લેવા જાવું હો.
ये बहुत सारे ये पटाखे ये किसके हैं?
ઉપાડી.
हाँ, हम इसको घर।
તો અટાણે વાગ્યા 5:45. હું ખડ વાટવા ગઈ હતી, મારા બાપાને વ્યા ગઈ પછીથી ખડ વાઢ્યું થોડુંક, થોડીક જવારી વાટી. આ જવારની શુભ શરૂઆત કરી દીધી વાટવાની. બાકી જવા આપણી આ રંગોળી હજી એવી ને એવી હે. જઈ ત્યાં એવો ડાયો હે કે હું એટલી મારી બગાડે જ નહીં ને, ટાઈગર કે મીંદડા કે કોઈ માથે નથી ચડ્યા. સીધી સાદી સિમ્પલ રંગોળી હતી. આ માઈ જો દીવડા કાઢી લીધા. દિવાળી આવે તે આપણે દીવા કર્યું, બારી એવી મૂક્યું. બાકી જઈ આજે નવો હિંચકો બાંધ્યો, અહીં બાંધી દીધેલ હે. આ ઘણી અહીં શકતો તો હમણાં ટ્રેક્ટરમાં છે ને તડકાનો હાવ રખડે ના, તડકાનો બપોરે ને ઈવો ને ઈવો ભાગે, ગાલતા રાતા સોર થઈ જાય. પછી એમાં હિંચકો બાંધી દીધો, થોડીક વાર આ હિંચકે ને એવા ઘણી ભેહોની દવા જાય હું ને. ધનતેરસની પાછી બધાની હાર્દિક શુભકામના. બાકી જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દીજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. આજે આપણે વિડીયોને આજે પૂરો કરીએ. કાલે મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બધાને.